સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. બિલ વધારે આવતું હોવાની સાથે સાથે એડવાન્સ પેમેન્ટ કરવું પડતું હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્માર્ટ મીટરને લઈને સુડા આવાસના લોકો દ્વારા વિરોધ કરાયો હતો. પીપલોજ ખાતે આવેલ જીબીના ઓફિસમાં લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યું હતું. પૂંજા અભિષેક પાસે આવેલ સુડાના લોકો દ્વારા વિરોધ કર્યું હતું. બસો લોકોથી વધુ લોકો દ્વારા વિરોધ કરાયો હતો. લોકોની સોસાયટીએ જઈને તેમને સ્માર્ટ મીટરના ગેરફાયદા જણાવીને વિરોધ કરવામાં આવ્યો હતો.
એક મોટો મુદ્દો એવો છે,
તમારો તમારો તમારું બિલ વ્યાજબી આવે, જે પહેલાં આવતું હતું એ જ પ્રમાણે આવે, એનો વપરાશ તમારો એ જ હોય, તો એ એ મહત્વનો મુદ્દો છે કે મીટર નથી જોઈતું એ મહત્વનો મુદ્દો છે? મીટરની સાથે શું લેવા દેવા? અત્યાર સુધી તમે જ્યાં મીટર લાગેલા હતા, બદલાતા હતા, તો તમને ખબર હતી કયું મીટર આવે છે?
હમ ના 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 ના
હમણાં સુધી તો ખબર નહીં હતી ને. આ સ્માર્ટ મીટરનો હોબાળો થયો પેપરમાં બધે.
ના સાહેબ, જ્યારે જવા લાગ્યા ને, ખિસ્સામાંથી જવા લાગ્યા ને પછી ખબર પડી.
નહીં નહીં સાહેબ, હોબાળો થયો એટલે નહીં. વાત સાંભળો. નહીં, વાત સાંભળો. એક એક મિનિટ, બે બે બે
હા, ખિસ્સામાંથી જવા લાગ્યા પછી ખબર પડી.
લોકો અમારે શું છે, અમારા પોતાના ઘરથી ભરીએ સાહેબ.
સાહેબ, સાહેબ, તમારી પ્રક્રિયા તમારી પ્રક્રિયા ચાલુ છે કામની.
હા, આ સાહેબના હસવા પરથી ખબર પડે છે કે સાહેબને બી મજા આવે છે આપણી.
એક મિનિટ, તમારી
ના ના,
એવું નહીં સાહેબ, ના એવું નથી સાહેબ.
સાહેબ, તમારી પ્રક્રિયા કામની ચાલુ છે. તમારી જગ્યાએ તમારી પ્રક્રિયા ચાલુ છે.
ના ના સાહેબ, એક વસ્તુ સમજી લેજો તમે. સાહેબ એમ કહો છો ક્યારે ખબર પડવા લાગી? જ્યારે જવા લાગે ત્યારે જ ખબર પડે ને. માણસ દવાખાને ક્યારે જાય? માંદો પડે તો જ જાય ને, બાકી શોખ થોડી છે ને દવાખાનામાં જવાનો.
હું તમને વન ટુ વન બધાનો હિસાબ આપું છું.
પણ અમને અમારું જૂનું મીટર કેમ નહીં
અરે ભાઈ, મારી વાત તો સાંભળો. વન ટુ વનનો તમને હિસાબ આપું છું. વન ટુ વનનો હિસાબ પછી તમે ચેક કરો કે ભાઈ, ગયા વખતની કમ્પેરિઝનમાં મારે ત્યાં ખરેખર વપરાશ વધ્યો છે, નથી વધ્યો. જેનો વધ્યો હોય એ લોકો ફરી મારી પાસે આવે, જેનો નથી વધ્યો, કારણ કે તમારી પાસે જે માહિતી છે સો ટકા આવીશ. તમે જ્યારે બોલાવશો ત્યારે આવીશ.
હવે સાહેબ? પણ સાહેબ, આમાં આમાં અમારે કામ ધંધા કરવા કે આવું બધું કરવું?
તમે તમારે કોઈએ મારી વાત સાંભળો, તમારે તમારો જે
તમે એક વસ્તુ તમને કહી દઉં, ખાલી બે મિનિટ તમે વાત કાપું, સોરી. અહીંયા છે ને, અહીંયા અહીંયા હું કોઈ બી ડિવિઝનમાં, મારું બટારમાં બી છે એટલે હું ત્યાં બી જઈ આવ્યો, કોઈ બી ડિવિઝનમાં સાહેબ કોઈને જવાબ નથી આપતા હોય. પરમ દિવસની લેટેસ્ટ વાત છે, તમે કેમેરા ચેક કરી લો. અહીંયા મેડમ નીચે બેસેલા, મેં આવ્યો, બેનને કીધું, મેં કીધું બેન મારું બિલ બહુ વધારે આવે છે. તો બેને શું કીધું ખબર છે મને? હવે હસજો. બેને મને એવું કીધું છે કે તમારું બિલ એટલા માટે વધારે આવે છે કે હમણાં તડકો બહુ પડે છે ને તાપ બહુ વધારે પડે છે. વસ્તુ સમજો, મેં બેનને એમ કીધું મેં બેનને એમ કીધું કે પંદર વર્ષથી જે ઘરમાં રહું છું એ જ ઘરમાં રહું છું, ઉનાળો ચોમાસું મેં આજુબાજુવાળાના ઘરમાં નથી કાઢ્યો. તો બેન હસવા લાગ્યા ને મને કે ઉપર જઈને મળો. આને શું કરવાનું? શું થાય છે?
મજાક
તમારી પ્રક્રિયા
તમને અગર ખોટું લાગતું હોય તો મારા કેમેરા ચેક કરો, હું આવ્યો છું કે નહીં.
જો અત્યારે હું તમને કઈ ભાઈ, જો મારી વાત સાંભળો,
પણ જૂના મીટરમાં પ્રોબ્લેમ શું તમારે ચેન્જ
અમારા
નહીં, મારી વાત સાંભળો,
કરવાનો?
પાસે ફેબ્રુઆરી માર્ચના બિલ છે જ, અમારા બી ગરમીના જ હતા
મારી વાત સાંભળો.
આપણે જૂના
ને.
અને તમે અમે અમે જે સુડામાં ઘર લાગ્યા ને, જે સુડામાં ઘર લાગ્યા ને સાહેબ,
મીટર જોતા પ્રોબ્લેમ શું તમારે?
માર્ચ એપ્રિલના બિલ છે અમારા પાસે.
બાર મહિનાના બીજા બેન, બાર મહિનાના પૈસા ભરી દેશે.
બાવીસ. હા,
દિવસ આવ્યા નથી.
તમારી રજૂઆત તમારી રજૂઆત ત્રણ ચેન્જીસ આવ્યા.
તમારી તમારી
ત્રણ ચેન્જીસ આવ્યા સાહેબે કીધું તેમ કે મીટર કપાશે નહીં, અત્યારે તમારું રિચાર્જ
વાત સાચી છે, પણ એક હામટું બિલ આવશે સાહેબ.
અરે ભાઈ,
હવે તમે મારી વાત સાંભળો, ગવર્મેન્ટ ડીજીવીસીએલ આપણને માફ કરવાનું છે, જે આંકડો પડી ગયો એ માફ કરવાનું છે, પછી એ માફ કરશે કોઈ? આજે તમે છાતી ઠોકીને કહો છો કે વધારે નહીં આવે, તમે લેખિતમાં નથી આપતા, અમારે કઈ રીતે માની લેવાનું? કાલે તમે એમ કહો કે અમે તો કીધેલું જ નહીં હતું.
ટેસ્ટ કરે લેખિતમાં ટેસ્ટ થાય પછી
ટેસ્ટ થાય પછી ત્યાં સુધી તમે પૂરા થઈ જાઓ, એ તો હું તમને કહેવા માંગુ છું. હું વાંધો હું છે પણ એ જ સમજ નહીં પડતી.
અઠવાડિયામાં ટેસ્ટ કરી આપીએ.
અરે પણ સાહેબ, તમને તકલીફ શું છે? અમને અમને હક નથી, અમને હક નથી. અમે તમારા કન્ઝ્યુમર છે, અમે તમારો વપરાશ કરીએ છીએ, અમે પૈસા ભરીએ છીએ, બરાબર? આજ દિન સુધી તમે અમને કોઈ માફ તો કરી નહીં દીધા, તો અમે તમને કઈ વસ્તુ જે માંગીએ છીએ, અમને જે ગમે છે, તમે આપવા તૈયાર કેમ નથી?
મીટર આપી દો સાહેબ અમારું.
અમને કેમ અમને કેમ લડાવો છો? અમને કકડાવો કેમ છો?
આગળ કોના મીટર લાગ્યા નથી હવે તો. હવે અમારા એસએમસી માં જ લગાવ્યા છે.
મીટર શું છે તમને ખ્યાલ છે?
બધું મળે જુલીને સાહેબ એક જ કહેવા માંગે, સ્માર્ટ મીટર જ રહે.
એ તો સાહેબ ઉપરથી જો પ્રેશર છે, બધું જ વસ્તુ છે ને નીચેથી લેવલ
એ ચાર તારીખ સુધીનું પ્રેશર છે, પછી નહીં.
અત્યારે અમે ફોન કર્યા, ઉપર લેવલ પર બી ફોન કર્યા બધી રીતે, જેમ તમે બી ફોન કર્યા હશે, બંદોબસ્ત હોય કે એક્સ વાય ઝેડ, કે પબ્લિક છે ને બધા અલગ અલગ મગજના હોય. જેમ તમે કીધું કે તમારું રિચાર્જ બંધ થઈ ગયું, આ તમારી પ્રક્રિયા ચાલુ છે, ઉપર લેવલથી નથી ચાલતી નથી, બરાબર? અમે સંદીપ સાહેબને બી ફોન કર્યા, દેસાઈ સાહેબને, એમએલએ, બરાબર? એમને કીધું હું વાત કરીશ. હવે એમને ને અમારા કોર્પોરેટર મેડમને ખબર નથી કે અમારા સુડા આવાસમાં મીટર લાગી ગયા.
મીટર લાગી અને અમને પોતાને ખબર નહીં હતી.
એક સાહેબ એક પ્રક્રિયા હોય, તમે આવેદન કોઈ બી આપો ને, બરાબર?
પરમિશન
હું બી એક સુરત શહેર પ્રમુખ છું, તમારું આવેદન હોય, આવેદન તમને આપવું પડે જનતાને કે તમે
સુરતમાં લાગ્યા પછી અમારા એસએમસી માં લગાવે તે અમે માનીએ કરતે કે ભાઈ અમે ગરીબ માણસ આખા સુરતમાં લાગી ગયા પછી પહેલા અમારા
તમારા
અને તમે આજે આપ્યું ને સાહેબ,
આખા સુરત છોડીને અમારા એસએમસી માં ઠોકી દીધા.
બધા બિલો જે બી જે બી પ્રક્રિયા હોય ને સાહેબ, જે બી આજે આ ડીજીવીસીએલ ની વાત છે, જે બી જે બી જે બી એક્સપેરિમેન્ટ હોય ને, એક્સપેરિમેન્ટ એ અમારી પર જ થાય.
અમારા પર જ થાય.
પાણીના મીટર બી અમારા પર પહેલા લાગ્યા.
હવે તમે આજે આજે વાત કરો, તમે તમે
છેલ્લે અમારા અમે અરજી લઈને આવતા
એક મિનિટ સાહેબ, શિક્ષણ પાણીનો વેરો આજે અમારો છે ને એક લાખ રૂપિયા પાણીનું બિલ ભરવાનું બાકી છે.
આટલું બધું થોડી લૂંટવાનું હોય છે.
આના માટે અમે ઝોનમાં ગયા, ઝોને લેખિત નથી આપ્યું કે આ બિલ તમને વાંધો નહીં આવશે, પણ આજે ખબર છે એના પર ઇન્ટરેસ્ટ જોઈન થાય છે. અમે દર મહિને એ છેલ્લે લેવાના જ છે એ લોકો.
એ અમારે ભરવાનું? પાણી વગર કોણ રહેવાનું છે?
ગવર્મેન્ટ પૈસા
બધા એક્સપેરિમેન્ટ આપણા પર જ થાય. હવે સાહેબ તમને એક મહત્વની વાત કહી દઉં, અમારા જે તમે આ જે કોન્ટ્રાક્ટ બેઝ પર આપ્યું છે મીટર લગાવવાનું, જે દિવસે મારા મીટરમાં લાગ્યા, બરાબર છે, મારા મીટરમાં લાગ્યા, મેં બેનને પૂછ્યું, એક બેન હતા ને ત્રણ ભાઈ હતા, એમને મેં પૂછ્યું કે તમે આ આને ચાલુ કરવાની પ્રક્રિયા કેવી છે, તો એ બેને મને શું કીધું ખબર છે? એ તો સાહેબ આવશે સમજાવવા. હું તમને એમ કહું છું, તમે લગાવ્યું ત્યારે તમે અમારે કોઈ પરમિશન લીધી? લીધી? ના ના લીધી?
એક વસ્તુ છે ને સાહેબ,
અરે બેન એક મિનિટ, લીધી તમે પરમિશન લીધી?
પરમિશન લીધી અમારા પાસે, તમે જાણ કરજો,
પરમિશન નથી લીધી ને. હવે વસ્તુ સમજો, કોઈ એવું કીધું કે અમારો આ દિવસનો કેમ્પ છે, અમે તમને સમજાવીશું.
સમજાવશું.
તમે જ્યારે અમારું એક દિવસ કે અઠવાડિયું કે દસ દિવસ ઉપર લાઇટ બિલ ચાલ્યા જાઓ, તમે વગર આવીને ફટાફટ આવીને કાપીને ચાલ્યા જાઓ, એ તમને ઓથોરિટી છે અમને સમજાવવા.